admission લેવા લાગી લાઈન. મહારાજા કૃષ્ણકુમાર સિંહજી શાળામાં કતાર. સરકારી શાળામાં પ્રવેશ માટે લાઈન. સામાન્ય રીતે તમે ખાનગી શાળાઓને એડમિશન માટે જાહેરાત કરતા જોઈ હશે, પણ સુરતની સરકારી શાળાઓમાં એડમિશન માટે હજારો વાલીઓની લાઈન લાગે છે. બે હજાર સત્તરથી સુરતના ઉત્રાણ વિસ્તારમાં શરૂ થયેલી મહારાજા કૃષ્ણકુમાર સિંહજી પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓના એડમિશન માટે બેથી ત્રણ હજારનું વેઇટિંગ લિસ્ટ હોય છે. શાળાની ક્ષમતા પાંત્રીસો વિદ્યાર્થીઓને એડમિશન આપવાની છે, જેની સામે દર વર્ષે લાંબુ વેઇટિંગ લિસ્ટ હોય છે. એટલું જ નહીં, વાલીઓ પણ એડમિશન માટે લાઈનો લગાવે છે.
દર વર્ષે આમ તો અમારે અહીંયા ચારેક હજાર જેટલા વિદ્યાર્થીઓના નામની નોંધણી થાય છે. વ્યવસ્થા મુજબ આપણે પ્રવેશ આપીએ છીએ. આજે પહેલા જ દિવસે છસોથી વધારે નામ નોંધણી છે એ થઈ ગઈ છે અને વાલીઓનો ખૂબ ઉત્સાહ છે. આ સંસ્થા જે છે એમાં ત્રણ સ્કૂલ ચાલે છે મહારાજા કેમ્પસની અંદર. વાલી મિત્રોને અમે એટલા જોડી દીધેલા છે કે વર્ષમાં ત્રણ વખત આ શાળાની સફાઈ માટે આવે છે. દરરોજ દસ વાલી બહેનો ભોજન પીરસવા માટે પોતાની સેવા આપે છે. અન્ય કોઈ પણ પ્રકારનું કામ હોય છે તો વાલી મિત્રો ઇન્વોલ્વ છે, એટલે એમને પણ એવું છે કે આપણી જ શાળા છે.
જીવન ઘડતર, સંસ્કાર, સર્વાંગી વિકાસ અને શિક્ષણ, આ બધાનો સમન્વય એટલે આ શાળા. બાળક રમતા રમતા, હસતા હસતા, રસથી અને આમ ખુશીથી ભણે એવું વાતાવરણ આ શાળાનું છે.
આપણે ત્યાં સરકારી શાળાઓનું કોઈ મહત્વ નથી, લોકો તેને અલગ જ નજરે જુએ છે અને દર વર્ષે લાખો રૂપિયા ભરીને ખાનગી શાળામાં બાળકોને અભ્યાસ કરાવે છે. પણ સુરતમાં સરકારી શાળાએ ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. અહીં શિક્ષણની સાથે વિદ્યાર્થીઓમાં સંસ્કારનું સિંચન કરાવાય છે. જન્મદિવસે કેકના સ્થાને ધાર્મિક કાર્યક્રમ થકી ઉજવણી થાય છે. ઘર જેવું વાતાવરણ આપીને બાળકોને અભ્યાસ કરાવાય છે. આચાર્યને પ્રિન્સિપાલ નહીં પણ ગુરુ કહેવામાં આવે છે.
જે પ્રાઇવેટ સ્કૂલમાં સુવિધાઓ નથી મળતી એ બધી જ ભૌતિકથી માંડીને બધી જ સુવિધાઓ અહીંયા આ સરકારી શાળામાં ઉપલબ્ધ છે. મધ્યાહન ભોજનથી માંડી બાળકોને બૂટ, મોજા, યુનિફોર્મ, ઇવન સ્કૂલ બેગ પણ અહીંયાથી આપવામાં આવે છે. પુસ્તકો, આ બધી જ વસ્તુઓ, તમામ સુવિધાઓ બાળકોને અમારી સરકારી શાળામાંથી ઉપલબ્ધ છે.
શાળાના વાતાવરણથી પ્રભાવિત થઈને ન માત્ર ગરીબ પણ સારા અને ધનિક પરિવારો પણ આ શાળામાં પોતાના બાળકને અભ્યાસ કરાવવા માંગે છે. એટલું જ નહીં, કેટલાક વાલીઓ ખાનગી શાળામાંથી બાળકોના એડમિશન રદ કરાવીને અહીં એડમિશન લઈ રહ્યા છે.
આ શાળાની વિશેષતા કહું ને તો બાળકોને સર્વાંગી શિક્ષણ આપવામાં આવે છે. બાકી જે સુવિધાઓ બીજી સ્કૂલમાં હોય છે એ બધી જ સુવિધાઓ અહીંયા છે, પણ ખાસ તો છે કે સર્વાંગી શિક્ષણ, બાળકોને નૈતિક મૂલ્યોનું શિક્ષણ આપવામાં આવે છે. બાળકોને પેન, પેન્સિલ, રબર જે કાંઈ લેવું હોય જાતે પૈસા નાખીને જાતે જ વસ્તુ લઈ લે. કોઈ બાળકો એની અંદર વધારે વસ્તુ લે એવું કશું બનતું નથી. બીજું, સ્વેટર સંજીવની યોજના ચાલે છે કે જેમાં બાળકોને સ્વેટર ટૂંકા પડે તો એ સ્વેટર એ બોક્સમાં નાખી દે છે અને એને જે સ્વેટર થઈ જાય એવું સ્વેટર એ જાતે લઈ લે છે.
મનપા સંચાલિત મહારાજા કૃષ્ણકુમાર સિંહજી પ્રાથમિક શાળાની શરૂઆત બે હજાર સત્તરમાં કરવામાં આવી હતી. અહીં ઉચ્ચ ડિગ્રી સાથે અભ્યાસ કરાવતા શિક્ષક અને શિક્ષણની પ્રણાલીથી બાળકોમાં સિંચાયેલા સંસ્કારથી વાલીઓ પ્રભાવિત છે. અહીં અભ્યાસ કરાવતા શિક્ષકોના બાળકો પણ આ જ શાળામાં અભ્યાસ કરે છે. શાળામાં અભ્યાસની સાથે જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને સહાય પણ કરવામાં આવે છે. કેમેરામેન સરજુ પારેખ સાથે શૈલેષ ત્રિવેદી, VTV news, Surat.